અત્યારે ઘણા બધા લોકોને તકલીફ હોય કે મારું weight loss જ નથી થતું, સ્ટ્રોંગ ડાયટ કરું છું, એક્સરસાઇઝ કરું છું, રોજ રનિંગ કરું, વોકિંગ કરું, જીમની મોંઘી મેમ્બરશીપ લઉં, તોય મારું વજન પાંચસો ગ્રામે ઓછું નથી થતું, એટલુંનું એટલું જ રહે છે. અને ક્યારેક વધારે પડતું ખવાઈ જાય કે બહારનું ઓઇલી જંક ફૂડ ખવાઈ જાય ત્યારે બીજા દિવસે વધારે એક્સરસાઇઝ કરું છું કે જેના લીધે વજન મેન્ટેન થાય, પણ વજન કાંટા ઉપર ચડું તો વજન એનું એ જ હોય છે, એમાં સહેજ પણ ફરક નથી પડતો. તો કેમ આવું થાય છે? તો આ વજન ઘટાડવા માટે હું શું કરી શકું? તો આજે હું તમને ત્રણ એવી સિમ્પલ ટ્રીક બતાવું કે જેની મદદથી તમે તમારા વજનનો જે ગોલ છે એ અચીવ કરી શકો છો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર દીપાલી ઢાંકેચા, સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલમાં. વજન ઘટાડવું એ એક પ્રોસેસ હોય છે, બધાની બોડી પર એક સરખું સૂટ નથી થતું હોતું. એમાં આપણે બોડી પ્રમાણે ચેન્જ કરવો પડે છે. અમુક વાર જેની બોડી પર સૂટ થાય એ વસ્તુ તમારી બોડી પર સૂટ ના થાય, માટે એ જે ફોલો કરે એવું જ આપણે ફોલો કરીશું તો પણ આપણું weight loss થશે એવું શક્ય નથી હોતું. માટે તમે જે પણ કરો એ ડાયટ, એક્સરસાઇઝ બધું સમજી વિચારીને કરવું જોઈએ કે જેના લીધે તમે તમારું weight loss કરી શકો. પણ આજની જે ત્રણ સિમ્પલ હેબિટ છે જે બધા લોકોને weight loss કરવામાં મદદ કરી શકે છે અને એના માટે કોઈ ટાઈમ કાઢવાની જરૂર નથી હોતી, એ આપણી વર્કિંગ અવર છે એમાં જ તમે એ વસ્તુ કરી શકો છો. પહેલા મને એ કહો કે તમને શું લાગે છે, તમારું વેઇટ લોસનો દુશ્મન કોણ છે જેના લીધે તમારું વેઇટ જ નથી ઓછું થતું? મેં ફોટામાં અમુક વસ્તુઓ બતાવી છે, આમાંથી તમને કઈ વસ્તુ લાગે છે કે જેના લીધે તમારું weight loss નથી થતું? કમેન્ટ જરૂર કરજો. શું તમને એવું લાગે છે જંક ફૂડ છે, ઓઇલ છે, જે આલ્કોહોલ છે, જે સ્મોકિંગની હેબિટ છે, શું આ તમારું weight loss નથી કરી શકતું? તો એનો જવાબ ખોટો છે. weight loss માટેનું સૌથી મેઇન દુશ્મન એ છે આ ખુરશી, ચેર. તમે વિચાર્યું પણ નહીં હોય કે મેડમ આ ચેર કેમ કહે છે, તો ચાલો એના પાછળનું સમજાવું. આપણે આખો દિવસ કામ કરતા હોય, મોસ્ટ ઓફ લોકોના વર્કિંગ અવર્સ એના પર હોય છે, ચેર પર બેસીને કરવાના હોય છે. કે તમે આખો દિવસ નાઇન ટુ ફાઈવ હોય કે નાઇન ટુ ફોર હોય, તમે ચેર પર જ બેઠા રહો છો, જેના લીધે તમારી બોડી મુવમેન્ટ જ નથી કરતી. કારણ કે આપણે જે પણ વસ્તુ ખાઈએ એને ડાયજેશન કરવા માટે આપણે મુવમેન્ટની જરૂર હોય છે. જો આપણી બોડી મુવમેન્ટ જ નહીં કરે તો ખાવાનું બરાબર પચશે નહીં અને પેટમાં પડ્યું રહેશે, જેના લીધે આપણા ચરબીના પડ જમા થતા રહેશે. માટે આપણે મુવમેન્ટ કરવાની જરૂર હોય છે કે જેના લીધે આપણો ખોરાક પચી શકે. તો તમે એવું કહેશો કે મેડમ ચેર પર ના બેસીએ તો શું કરે, ક્યાં જઈએ બેસવા? તો હું તમને એ જ વસ્તુ સમજાવવા માંગુ છું કે તમે જ આ ચેરનો ઉપયોગ તમારા weight loss માટે તમે કરી શકો છો. તો ચાલો એની શરૂઆત કરું. નંબર વન છે ચેર એક્સરસાઇઝ.
તમે ખુરશી પર બેઠા રહો છો, જ્યારે તમે ફ્રી ટાઈમમાં હોય ત્યારે તમે ખુરશી પર થોડાક આગળ બેસીને ઘૂંટણની નીચે તકિયા રાખીને આપણે પગને ઘૂંટણમાંથી વાળવાના અને સીધા કરવાના, જેના લીધે આપણી બોડીની મુવમેન્ટ થશે અને આપણા પગ એકદમ ફ્લેક્શન અને એક્સટેન્શન થશે, જેના લીધે આપણા લિમ્બમાં પણ એનર્જી આવશે. બીજું છે, દર પિસ્તાલીસ મિનિટે અડધો કલાકે આપણે ખુરશીમાંથી ઊભા થઈ જવું જોઈએ, કારણ કે જો એવું આપણે પોસ્ચર મેન્ટેન કરશું જેના લીધે આપણો બેક પેઇનનો ઇસ્યુ છે એ પણ જતો રહેશે અને આપણું જે વેઇટ લોસની જર્ની છે એ પણ અચીવ થશે. થોડી વાર આપણે ઊભા ઊભા કામ કરીએ, થોડી વાર આપણે ચાલતા ચાલતા કામ કરીએ. એવું જરૂરી નથી હોતું કે નાઇન ટુ ફાઈવ તમે એક જ જગ્યા પર બેસીને કામ કરો. એટલો તો આપણને ફ્રી ટાઈમ મળી રહે કે આપણે થોડું ચાલી શકીએ, કે જેના લીધે આપણી મુવમેન્ટ થાય અને આપણું weight loss થાય. અને ખાસ કરીને જે લોકો બેલી ફેટ ઘટાડવા માંગે છે એ લોકો માટે તો ખાસ આ હેબિટ છે કે તમે ફોલો કરો, કે જેના લીધે તમારો બેલી ફેટ છે એ પણ ઘટે. બીજી હેબિટ છે use phone call while walking. જ્યારે પણ આપણે ફોન પર વાત કરીએ ત્યારે આપણે ચાલતા ચાલતા વાત કરવું જોઈએ, કારણ કે દિવસ દરમિયાન આપણે કેટલાના ફોન આવતા હશે અને આપણે ફોન રિસીવ બી કરતા હોય, ક્યારે કોઈ રિલેટિવ હોય, ક્યારે કોઈ ફ્રેન્ડ્સ હોય, ક્યારેક વર્કિંગના લીધેના હોય. તો આપણે બેસવાની જગ્યાએ ચાલતા ચાલતા ફોન પર વાત કરવી જોઈએ. ને એમાં પણ જો રિલેટિવના કે ફ્રેન્ડના ફોન હોય તો આપણે નક્કી જ નથી હોતું કેટલી લાંબ વાત કરીએ, ક્યારેક અડધો કલાક, ક્યારેક કલાક વાત કરતા કરતા હોઈએ. તો વાત કરીએ ત્યારે બેસી રહેવાના જગ્યાએ આપણે રૂમમાં ચાલવું જોઈએ કે તમને કોઈ લોબી મળી રહે ત્યાં ચાલવું જોઈએ, કે જેના લીધે તમારી એક્સરસાઇઝ પણ થઈ જશે અને તમને ખબર બી નહીં પડે કે તમે કેટલી કલાકો સુધી ફોન પર વાત કર્યા. અને આપણે ચાલીશું તો આપણું મુવમેન્ટ થશે અને આપણું ડાયજેશન ઇમ્પ્રૂવ થશે, આપણી ઓવરઓલ આખી બોડી છે એ મુવમેન્ટ કરતી રહે છે. એના માટે ફોન કરતા કરતા આપણે ચાલવાની ટેવ પાડવી જોઈએ. માટે આજથી જ જ્યારે પણ તમને કોઈ બી ફોન કોલ આવે એટલે બેસવાની જગ્યાએ તરત જ ઊભા થઈ જાઓ અને ચાલવા માંડો, જેના લીધે તમે તમારું weight loss અચીવ કરી શકો. ટીપ નંબર થ્રી, લિફ્ટ કે એલિવેટરની જગ્યાએ દાદરનો ઉપયોગ કરો. Use stair. કારણ કે દાદર ચડવામાં આવે તો આખી બોડી મુવમેન્ટ થાય છે, આપણી વાઇબ્રેશન થતી હોય છે અને આપણું જે પાલ્પિટેશન છે એ પણ ઇન્ક્રીઝ થતું હોય, જેના લીધે ઓવરઓલ આપણી હેલ્થ સુધરે છે અને જે બોડીના જે મસલ હોય એ પણ કામ કરતા હોય છે, જેના લીધે મસલ પણ રિલેક્સ થાય, ફ્લેક્શન થાય અને પૂરતું ઓક્સિજન મળી રહે અને આપણું weight loss થઈ શકે છે. માટે તમે જ્યાં પણ જાઓ, તમે મોલમાં જાઓ કે ઓફિસમાં જાઓ કે ફ્લેટમાં જાઓ, ત્યારે એલિવેટરની જગ્યાએ, લિફ્ટની જગ્યાએ તમે દાદરનો ઉપયોગ કરી શકો છો. તમને જેટલું ફાવે એટલા દાદર ચડો. આજે તમે એકથી બે માળના દાદર ચડી શકશો, અઠવાડિયા પછી તમે ત્રણ માળ ચડી શકશો, અઠવાડિયા પછી તમે ચાર માળ ચડી શકશો. આમ કરતા કરતા તમે તમારી જે પહોંચવાનું છે તમે ત્યાં સુધી બધા માળ ચડી શકો છો, જે આપણા માટે ખૂબ સારું હોય છે. તમે દાદર ચડવાની ટેવ પાડશો તો એના લીધે તમારો સ્ટેમિના છે, તમારી ફિઝિકલ એનર્જી છે એ પણ વધશે અને તમે વધારે એનર્જેટિકથી કામ કરી શકો છો. માટે દાદર ચડવાની ટેવ પાડવી જોઈએ. અને એક સ્ટડી પ્રમાણે તો એવું પણ કહેવામાં આવ્યું છે કે જે weight loss રનિંગથી, વોકિંગથી, એક્સરસાઇઝથી નથી થતું એટલું weight loss આપણે દાદર ચડવાથી પણ કરી શકીએ છીએ. માટે દાદર ચડવાની ટેવ પાડવી જોઈએ. આ થઈ ત્રણ સિમ્પલ હેબિટ જે weight loss કરવા માટેની. પણ એ જરૂરી નથી કે આ હેબિટ યુઝ કરો કે ફોલો કરો માટે જે સ્ટ્રિક્ટ ડાયટ છે, એક્સરસાઇઝ છે, રનિંગ છે એ બધું ભૂલી જવું. આ એક એડિશનલ વસ્તુ છે કે જે તમારો વેઇટ લોસનો ગોલ હોય એ ઝડપથી તમને અચીવ કરી શકો. ખાસ કરીને જે લોકો weight loss કરે છે એ લોકો જે આ ડાયટ છે, એક્સરસાઇઝ છે એને એક પનિશમેન્ટના રીતે જોતા હોય છે કે આ એક બળજબરીથી કરવું છે, મારે weight loss કરવો છે એટલા માટે કરું છું, જે ના કરવું જોઈએ. કારણ કે તમે જે વસ્તુ પનિશમેન્ટના ડરથી જોવો છો એના લીધે તમારું જે બોડીનું જે માઇન્ડ છે એ પણ નેગેટિવ વસ્તુ કવર કરે છે, જેના લીધે તમે તમારો વેઇટ લોસનો જે ગોલ છે અચીવ કરી નથી શકતા. માટે તમે જ્યારે પણ એક્સરસાઇઝ કરો કે ડાયટ જે લેતા હોય એને પીસફુલી એન્જોયથી લેવાની શરૂઆત કરો કે જેના લીધે તમને પોઝિટિવ વાઇબ્રેશન આવે અને તમારો weight loss ન કરી શકો. આપણા ગુજરાતીઓમાં તો કહેવત છે ને કે કવ મને માળવે ના જવાય, મતલબ કઈ બી તમે મન વગર કામ કરશો તો એમાં તમને કંઈ પણ એફર્ટ કે એનો બેનિફિટ તમને મળશે નહીં, જે weight loss માટે પણ હોય છે. માટે પોઝિટિવલી માઇન્ડસેટ કરીને તમે તમારો weight loss કરો કે જે તમે કરી શકો. અને જો તમે આ બધી વસ્તુઓ કરો છતાં weight loss ના થતો હોય, weight loss માટેના તમારે ડાયટ જોતા હોય, રેગ્યુલર એક્સરસાઇઝ જોતી હોય, તો તમે મારા નંબર પર કોન્ટેક્ટ કરીને મને પૂછી શકો છો કે તમે કઈ વસ્તુ ખાવી જોઈએ, કઈ વસ્તુ ના ખાવી જોઈએ, કેટલી એક્સરસાઇઝ કરવી જોઈએ, જેના લીધે તમે તમારો વેઇટ લોસનો જે ગોલ છે અચીવ કરી શકો. તો મને કમેન્ટ કરીને જરૂર બતાવો કે આ વિડીયો કેવો લાગ્યો, અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલો, જેથી તમને આવી નવી નવી માહિતી છે એ તમારા સુધી પહોંચતી રહે અને તમે તમારું એક સ્ટેપ હેલ્થ બાજુ લો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.